કેમ છો વિદ્યાર્થી મિત્રો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. ચાલો દોસ્તો, તો આપણે આજે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, રાસાયણિક સંતુલન. રાસાયણિક સંતુલન એટલે કે કેમિકલ ઇક્વિલિબ્રિયમ. ખરેખર આ જે ચેપ્ટર જે છે એના બે ભાગ છે, એક રાસાયણિક સંતુલન અને એક આયનીય સંતુલન. ઓકે, તો એમાંથી પહેલો ભાગ આપણે ભણવા જઈ રહ્યા છીએ કેમિકલ સંતુલન એટલે કે રાસાયણિક સંતુલન, કેમિકલ ઇક્વિલિબ્રિયમ, લેક્ચર 1. એની આજે આપણે પ્રસ્તાવના એટલે કે બેઝિક વસ્તુ જે છે એ આપણે જોવાની છે. તો ચાલો આપણે હવે સ્ટાર્ટ કરીએ. એ સાથે પહેલાં આપણે બોર્ડની જે રેગ્યુલર પૂછાય છે તેનો પણ થોડોક બેઝિક ખ્યાલ લઈ લઈએ અને પછી ધીમે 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 ઊંડાણપૂર્વક આપણે જતા જઈએ અંદર. ચાલો દોસ્તો, તો આપણે વાત કરવાની છે સૌપ્રથમ કોઈ પણ સંતુલન સ્થપાય એના માટે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં રૂપાંતર થતું હોય તો એના માટે આપણે જનરલી ઉત્કલન બિંદુની વ્યાખ્યા શું લેતા હોઈએ છીએ. ઉત્કલન બિંદુ એટલે કોઈ પણ જે તાપમાને પ્રવાહીનું બાષ્પનું દબાણ કેટલું થાય, એક વાતાવરણ થાય, તેને તે પ્રવાહીનું શું કહીએ આપણે? ઉત્કલન બિંદુ કહીએ છીએ. એટલે કે ધારી લો કે આપણી પાસે પાણી પીડ્યું છે. જોજો વ્યાખ્યા એક્ઝેક્ટ આ નથી આવતી એટલા માટે હું તમને કહું છું, થોડોક ચેન્જીસ આવે છે. અને પહેલાં વ્યાખ્યા દરેકને સમજાયેલી હોવી જોઈએ, કેમ કે વ્યાખ્યાથી એટલા માટે લીધું છે કે સંતુલનમાંની વારંવાર જરૂર પડવાની છે આપણે દોસ્તો. ખ્યાલ આવ્યો ને? બેઝિક વસ્તુ થોડી ઘણી તમે એનસીઈઆરટીમાં આપી દીધી છે, પણ આપણે મેઇન ડાયરેક્ટ એનસીઈઆરટીના પોઈન્ટ પણ લઈશું અને જે છે એના એક્ઝેક્ટ બેઠા પોઈન્ટ એ આપણે નહીં લઈએ, કારણ કે મેઇન JEE NEET માટે જે વધારે જરૂર છે એના પર વધારે આપણે ફોકસ કરશું. એટલે JEE NEET માટેનો કોઈ પોર્શન બાકી રહી જશે નહીં અને આપણે દરેક વસ્તુ કવર કરવાની છે, પણ એના માટે એનસીઈઆરટીને બેઝ બનાવવું પહેલાં જરૂરી છે દોસ્તો. ચાલો, તો એક વાતાવરણ દબાણે જે છે, ધારી લો કે પાણી ભરેલું છે, આ પાણી છે પાત્રમાં ભરેલું છે, એની બાષ્પ બને છે, એનું બહારનું દબાણ અત્યારે બહારનું દબાણ જે છે એક વાતાવરણ છે, તમને ખબર છે બહારનું દબાણ કેટલું છે, એક વાતાવરણ છે. હવે અહીંયા અંદરનું આ પાત્ર પેક છે, અંદરનું દબાણ બહારના દબાણ જેટલું થાય. એક વાતાવરણ શા માટે લીધું? કેમ કે બહારનું દબાણ અત્યારે આપણે જનરલી આપણે લઈએ તો અત્યારનું વાતાવરણનું દબાણ આપણે એક વાતાવરણ લઈએ છીએ, તો એક વાતાવરણ દબાણ છે, તો અંદરનું દબાણ અહીંયા વાયુનું દબાણ, અંદર વાયુનું દબાણ એક વાતાવરણ થાય ત્યારે જે તાપમાન હોય તેને તેનું શું કહેવાય? ઉત્કલન બિંદુ. તો પાણી માટે ઉત્કલન બિંદુ કેટલું થશે? 100. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે ખરેખર બાષ્પનું દબાણ એક વાતાવરણ થાય, અથવા તો અહીંયા ખાસ એક ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કારણ કે એક વાતાવરણ કેમ અત્યારે કે આપણે પૃથ્વી પર છીએ એટલે અત્યારનું વાતાવરણનું દબાણ આપણે એક વાતાવરણ લઈએ. આ પૃથ્વી પર જ હોઈએ અને આપણે ગમે ત્યાં માઉન્ટ એવરેસ્ટ પર કે જઈએ તો ત્યાં બાષ્પનું દબાણ ઓછું થઈ જાય, તો ત્યાં ઉત્કલન બિંદુ જે છે એ ઘટી જાય કોઈ પણ પ્રવાહીનું. કેમ આવું થાય છે? એટલે અહીંયા ખાસ આ લખવાનું છે કે બાષ્પનું દબાણ બાહ્ય વાતાવરણ જેટલું થાય, બાહ્ય વાતાવરણ જેટલું થાય.
જેટલું થાય તેને તે તાપમાનનું શું, તે પ્રવાહીનું શું કહીશું આપણે? ઉત્કલન બિંદુ. ફોર એક્ઝામ્પલ ધારી લો કે મેં અહીંયા ઇથેનોલ લીધો છે. ઇથેનોલ અત્યારે રૂમ ટેમ્પરેચરે રાખ્યો છે આપણે, અને અત્યારનું બહારનું વાતાવરણનું દબાણ જે છે, અત્યારે બહારનું દબાણ જે છે એક વાતાવરણ છે. બહારનું દબાણ કેટલું છે? એક વાતાવરણ જેટલું છે. તો અંદરનું દબાણ એક વાતાવરણ કરવા માટે જેટલા તાપમાને ગરમ કરવો પડે, જેટલા અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરવો પડે, અંદરનું દબાણ એક વાતાવરણ થાય ત્યાં સુધી ગરમ કરવાનું. અંદરનું દબાણ એક વાતાવરણ થાય ત્યાં સુધી આને ગરમ કરવાનો છે. તો એક વાતાવરણ થવા માટે એને 80 અંશ સેલ્સિયસ તાપમાને આપણે ગરમ કરીએ છીએ ઇથેનોલને, તો એનું અંદરનું બાષ્પનું દબાણ, અંદરનું બાષ્પનું દબાણ એક વાતાવરણ થઈ જાય, જે કોના જેટલું છે? બહારના વાતાવરણના દબાણ જેટલું. પાત્ર બંધ હોવું જોઈએ, આ ખાસ ધ્યાન રાખજો, તો જ દબાણ વધશે ને. ખ્યાલ આવ્યો? તો આનું ઇથેનોલ માટે ઉત્કલન બિંદુ કેટલું થાય છે? 80 અંશ સેલ્સિયસ થાય છે. ધારી લો કે આ જ પ્રવાહી કોઈ પણ પ્રવાહી છે, બીજું કોઈ પણ XYZ પ્રવાહી છે, એને તમે માઉન્ટ એવરેસ્ટ પર જાઓ છો, માઉન્ટ એવરેસ્ટ પર એટલી અથવા તો આટલી કોઈ ઊંચાઈ પર આપણે જઈએ છીએ એવરેસ્ટ, તો ત્યાં ઉત્કલન બિંદુ આ પાણીનું જે છે 100 અંશ સેલ્સિયસની હોય એના કરતાં ઓછું હશે. ખ્યાલ આવ્યો? આનું 80 ની હોય એના કરતાં ઓછું. કેમ કે ત્યાં બહારનું દબાણ ઓછું છે. જનરલી અંદાજે બહારનું દબાણ આપણે જો જોઈએ તો ત્યાં માઉન્ટ એવરેસ્ટ પર 0.5 વાતાવરણ જેટલું અંદાજે આપણે લઈએ છીએ. ખ્યાલ આવ્યો કે નહીં? આટલું હોય છે. તો અંદર પ્રવાહી છે એનું બાષ્પનું દબાણ એક વાતાવરણ નથી કરવાનું, બહારના વાતાવરણ જેટલું કરવાનું છે. બહારનું વાતાવરણનું દબાણ કેટલું છે? 0.5. તો ત્યાં અંદરનું બાષ્પનું દબાણ 0.5 કરવા માટે જે તાપમાન આપવું પડે તેને શું કહીશું આપણે? ઉત્કલન બિંદુ. ધારો કે એને પાણી જ છે, ધારો કે અંદાજે આપણે લઈ લઈએ છીએ, પાણી જ લઈ લઈએ છીએ, બરાબર? પાણીને અહીંયા આપણે અત્યારે અહીંયા છીએ આપણે રેગ્યુલર, બરાબર છે, ગુજરાતની અંદર જ આપણે છીએ. તો અહીંયા પાણીનું જે બહારનું દબાણ જે છે એક વાતાવરણ છે, એટલે એક વાતાવરણ અંદરનું દબાણ કરવા માટે કેટલા તાપમાને ગરમ કરવું પડે? 100 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરવું પડે છે. તો એનું ઉત્કલન બિંદુ કેટલું થયું? 100 અંશ સેલ્સિયસ. પણ આને જ્યારે તમે માઉન્ટ એવરેસ્ટ પર જાઓ ત્યારે બહારનું વાતાવરણનું દબાણ 0.5 વાતાવરણ છે, તો એટલું લઈ જવા માટે 75 ગરમ કરો તો અંદાજે લઈએ છીએ, 75 ગરમ કરીએ છીએ તો બાષ્પનું દબાણ બહારના દબાણ જેટલું થઈ જાય છે. તો ત્યાં ઉત્કલન બિંદુ કેટલું કહેવાય? 75 અંશ સેલ્સિયસ. એટલે ઊંચાઈ બદલાય તો ઉત્કલન બિંદુ બદલાય છે. ખ્યાલ આવ્યો ને? એટલે ઉત્કલન બિંદુનું ઓરિજિનલ મિનિંગ શું છે? બહારના દબાણ જેટલું અંદરનું જે પ્રવાહીનું બાષ્પ દબાણ કરવા માટે જરૂરી તાપમાન તેનું શું કહેવાય? ઉત્કલન બિંદુ કહેવાય. દોસ્ત, આ મિનિંગ ખાસ સમજવો જરૂરી છે. હવે આપણે રાસાયણિક સંતુલન જોવાનું છે. સંતુલન એટલે બેલેન્સિંગ, એ જ બેલેન્સિંગ જ જોવાનું છે, પણ રાસાયણિક પ્રક્રિયામાં આપણે જોવાનું છે દોસ્ત. ખાસ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે, ઓકે, તો ધારી લો કે પ્રક્રિયક એ છે અને પ્રક્રિયક બી છે, એમાંથી નિપજ શું મળે છે? સી અને ડી. આ ચિહ્ન એવું બતાવ્યું છે, આ ચિહ્ન ધારો કે પ્રક્રિયક એ માંથી બી બને છે, પણ બીમાંથી સી પાછો નથી બનતો, તો આ એરો વડે બતાવાય છે. પણ ઘણી વખત એવું હોય કે એમાંથી બી બને છે અને બીમાંથી પાછો સી બને છે, એવું બની શકે છે. તો આ પ્રક્રિયાને આ પ્રતિવર્તી પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? પ્રતિવર્તી. પ્રક્રિયકનું નિપજ, નિપજનું પ્રક્રિયક. આ એરોથી રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે, એટલા માટે ડબલ એરો. પ્રક્રિયકમાંથી નિપજ બને, નિપજમાંથી પાછી પ્રક્રિયક પણ બનતી હોય, બે વચ્ચે સંતુલન સ્થપાય. એટલે પ્રક્રિયકમાંથી થોડાક પહેલાં નિપજ બનતી હોય, આ વેગ વધારે હોય, પછી થોડાક સમય બાદ નિપજમાંથી શું બનવા મળે છે? પ્રક્રિયક. ફોર એક્ઝામ્પલ આપણે પાણી છે અહીંયા એક પાત્રમાં, જોજો આ પાણી બંધ છે, અહીંયા પાણી ભરેલું છે, અહીંયા પાણી જે છે એ પ્રવાહી પાણી છે, અહીંયા પ્રવાહી છે, અહીંયા પાણી જ છે પણ પાણીની શું છે? બાષ્પ છે. થોડોક સમય જાય છે એટલે પાણીમાંથી પ્રવાહીમાંથી બાષ્પ બને છે, આ વેગ છે. અહીંયા અમુક બાષ્પના અણુઓ ભેગા થશે અને થોડાક સમય પછી બાષ્પમાંથી શું બનશે? પ્રવાહી પાણી બનવા મળશે. ખ્યાલ આવ્યો? એટલે પાણીમાંથી બાષ્પ અને બાષ્પમાંથી પાણી, બેયનો વેગ સરખો થાય, બેયનો વેગ સરખો થાય. પહેલા શરૂઆતની અંદર કે આ સ્પીડ વધારે હોય, પ્રવાહીમાંથી બાષ્પ વધારે બનતી હોય. અમુક સમય બાદ પ્રવાહીમાંથી બાષ્પમાંથી પ્રવાહી બનવા મળે છે. ત્યારબાદ આવું પાણી ગરમ થાય છે અને પાત્ર પેક છે, તો અમુક સમય બાદ ધારી લો કે અહીંયા બાષ્પના અણુ બનતા ગયા બનતા ગયા, 100 બન્યા, 200 બન્યા, 100 બન્યા, 200, 300, 400, 500 આવા બને છે અણુઓ. ધારો કે એક સમયે 800 અણુ બની ગયા, 800 અણુ બની ગયા છે, ત્યારે ધારી લો કે અહીંયા બાષ્પના કેટલા બની ગયા છે? 800 અણુ આવા બધા બાષ્પના બની ગયા છે. ત્યારબાદ હવે બન્યું છે એવું કે 100 અણુ પ્રવાહીમાંથી બાષ્પ બને તો 100 પાછા બાષ્પમાંથી પ્રવાહી બની જાય, એટલે પ્રક્રિયા ચાલુ છે બાષ્પ બનવાની, પણ જેટલા અણુ પ્રવાહીમાંથી બાષ્પ બને છે એટલા જ અણુ બાષ્પમાંથી પ્રવાહી બને છે. એટલે બે પ્રક્રિયાનો વેગ સરખો છે, બે વેગ સરખો છે, બાષ્પમાંથી પ્રવાહી એટલે પ્રવાહીમાંથી બાષ્પ અને બાષ્પમાંથી પ્રવાહી. તો આ જે સ્થિતિ છે એને સંતુલન કહેવાય. પ્રક્રિયા બંધ નથી થઈ, ચાલુ જ છે, પણ બે વેગ સરખો છે. પ્રક્રિયકમાંથી નિપજ, નિપજમાંથી પ્રક્રિયક, બે વેગ સરખો છે. આમ પ્રવાહીમાંથી બાષ્પ, બાષ્પ અને બાષ્પમાંથી પ્રવાહી, બે વેગ સરખો છે. 10-15 મિનિટ પછી જોઈશ તો બરાબર છે, આ સંતુલન થઈ ગયું છે. પછી 800 અણુ બાષ્પના રહેશે તો 800 જ રહેશે, પણ થાય શું? પ્રક્રિયા બંધ નથી થઈ, જેટલા અણુ પ્રવાહીમાંથી બાષ્પ બને એટલા જ બાષ્પમાંથી પ્રવાહી બને છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, આ સ્થિતિ જે છે એને સંતુલન કહીશું. શરૂઆતમાં આ પ્રક્રિયકમાંથી નિપજ બનશે, પછી થોડા સમય બાદ નિપજમાંથી પ્રક્રિયક બનશે, પછી અમુક સમય બાદ શું સપાઈ જશે? સંતુલન થવાઈ જશે. તો આ પ્રક્રિયા જે છે એને આપણે શું કહીશું? રાસાયણિક સંતુલન. આ બધી વસ્તુ ખાસ JEE NEET માટે સમજવી જરૂરી છે, એટલે આ કોન્સેપ્ટ દરેક સમજાવવા જરૂરી છે. જેમ જેમ સમય જાય છે તેમ પ્રક્રિયકની સાંદ્રતામાં ઘટાડો થાય છે, નિપજની સાંદ્રતામાં વધારો થાય છે. આ તો તમને ખબર જ છે. ધારો કે આ પ્રક્રિયક છે, રિએક્ટન્ટ પ્રક્રિયક, અને આ નિપજ છે, પ્રોડક્ટ. જેમ જેમ સમય જાય છે દોસ્ત, એમ પ્રક્રિયકની સાંદ્રતામાં ઘટાડો થાય, પ્રક્રિયક ઓછો થાય, એમ નિપજ શું થાય? વધતી હોય. અમુક સમય બાદ, બરાબર છે, અમુક 100% નિપજમાં રૂપાંતર ન પામે. ધારી લો કે તમે આ જે છે 100 કિલોગ્રામ પદાર્થ લીધો હતો, 100 કિલોગ્રામ લીધો હતો, ધીમે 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 આનું પ્રમાણ ઘટતું જાય, ઘટતું જાય, ઘટતું જાય છે, બરાબર છે. છેલ્લે હું એમ કહી દઉં કે આ જે છે 15 કિલોગ્રામ વધ્યો, બરાબર છે. તો સેમ કન્ડિશન, શરૂઆતમાં આનું પ્રમાણ 0 કિલોગ્રામ હતું, બરાબર છે, હતો નહીં, આનું પ્રમાણ ધારી લો કે 100 કિલોગ્રામ હતું. જેમ સમય ગયો તેમ પ્રક્રિયકનું પ્રમાણ ઘટ્યું, પ્રક્રિયકની સાંદ્રતા શું થઈ? ઘટી. અમુક છેલ્લે 15 કિલોગ્રામ મળ્યો. હવે 15 કિલોગ્રામે પ્રક્રિયા અટકી ગઈ, એટલે પછી હવે આગળ પ્રોસેસ થતી નથી, કેમ કે આ રાસાયણિક પ્રક્રિયામાં 100% નિપજ ન મળતી હોય, 100% અમુક ટકા બાકી રહી જતો હોય પ્રક્રિયા, ખ્યાલ આવે? એટલા માટે અહીંયાથી આમ સીધી લાઈન થઈ ગઈ છે, પછી ઘટવાનું બંધ થઈ ગયું. હવે જ્યારે નિપજની સાંદ્રતા શરૂઆતમાં 0 હોય, આ 0 હોય, જેમ સમય જાય તેમ વધે, વધતી જાય, વધતી જાય, વધતી જાય, વધતી જાય, વધતી જાય, કેટલું આવ્યું? ધારો કે 85 કિલોગ્રામ થઈ ગયું છેલ્લે, બરાબર છે, 85 કિલોગ્રામ થઈ ગયું, પછી વધી નહીં, કેમ કે પ્રક્રિયકમાંથી નિપજમાં રૂપાંતર થવાનું શું થઈ ગયું? બંધ, સંતુલન થઈ ગયું. એટલે થાય છે તો આ 5 કિલોગ્રામ આમાંથી આમાં રૂપાંતર થશે ને તો પાછું 5 કિલોગ્રામ નિપજમાંથી શું બની જશે? પ્રક્રિયક. કેમ કે આ બે પ્રક્રિયા વચ્ચે સંતુલન છે, પ્રક્રિયકમાંથી નિપજ, નિપજમાંથી પ્રક્રિયક. તો પ્રક્રિયકની સાંદ્રતામાં ઘટાડો થાય, નિપજની સાંદ્રતામાં શું થાય? વધારો. દોસ્તો, આટલી વસ્તુ યાદ રાખવાની છે. ચાલો, ધારો કે રાસાયણિક સંતુલન તમને આપ્યું છે. રાસાયણિક સંતુલનમાં કોઈક રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ દ્વારા મસ્ત અને બેસ્ટ રીતે આપણે સમજીએ. આ બધી પ્રસ્તાવના છે દોસ્તો, આ પણ સમજવી જરૂરી છે. જો આ તમને સમજાઈ ગયેલી હોય તો વેલ એન્ડ ગુડ છે, પણ ડાયરેક્ટ તમે ચેપ્ટર ભણો તો તમને આખી રિએક્શનો ખબર નહીં પડે. એટલે આ બેઝિક વસ્તુ પહેલાં હું જેટલી અત્યારે કહું છું એટલી JEE NEET માટે આટલી જરૂરી છે. એટલે આ બેઝિક રિએક્શન જે છે પહેલાં ખાસ કરી લેજો. ધારો કે એક બંધ પાત્રમાં N2 અને H2 ભરી દેવામાં આવે છે. આ પાત્ર છે, આમાં નાઇટ્રોજન અને હાઇડ્રોજન ભરી દીધા, નાઇટ્રોજન અને બીજું શું ભરી દીધું? હાઇડ્રોજન ભરી દીધા છે, બરાબર છે. તો નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચે પ્રક્રિયા થઈને શું બને છે? એમોનિયા બને છે. હવે એમોનિયા બને છે એ આ જ પાત્રમાં છે, બીજે ક્યાંય જતું નથી. એમોનિયા બને છે આ જ પાત્રમાં થાય ને. સમીકરણ સંતુલન કરીએ તો અહીંયા 2 આવે, અહીંયા 3 આવશે, અહીંયા કેટલા આવશે? 2. તો આ પ્રક્રિયક છે, આ નિપજ છે. પ્રક્રિયક ઓછો થાય છે, નિપજ વધે છે, બધું એક પાત્રમાં જ છે, ખ્યાલ આવ્યો? એટલે આ પાત્ર બંધ છે. N2 + 3H2 it give શું આવશે? 2NH3. એટલે કે અમુક સમય બાદ એમોનિયાની સાંદ્રતા વધવાનું બંધ થઈ જશે. હા, જો પાત્ર જે છે, બહુ સીધી વાત છે, બહુ સાદી વાત કરીએ એને જેવું જ છે કે શરૂઆતમાં આ બે નાઇટ્રોજન ને હાઇડ્રોજન લીધો છે, એટલે એમોનિયાની સાંદ્રતા આની સાંદ્રતા આપણે લીધી છે, આની સાંદ્રતા 0 હતી, બન્યો જ નહોતો. જેમ જેમ સમય જાય છે આ બેની સાંદ્રતા ઓછી થતી જાય, આની સાંદ્રતા વધતી જાય છે.
અમુક સમય બાદ પ્રક્રિયકમાંથી અત્યારે નિપજમાં રૂપાંતર થાય, પછી અમુક સમય બાદ નિપજમાંથી પ્રક્રિયક બને છે, અને પછી થોડોક સમય, ધારો કે કલાક બે કલાકમાં આવું થાય છે, પછી બીજી એકાદ કલાક પછી પાછું નિપજમાંથી પ્રક્રિયક બને છે, અને એના પછીની એકાદ કલાક પછી અંદાજે જેટલા પ્રક્રિયકમાંથી નિપજ બને એટલો જ નિપજમાંથી પ્રક્રિયક બને. એટલે કે આ જથ્થો વધતો નથી, હવે વધતો અટકી ગયો, બરાબર છે ને? આ સ્થિતિને કઈ સ્થિતિ કહેવાય? સંતુલન કહેવાય. બહુ સિમ્પલ વસ્તુ હમણાં જ આપણે જોયું હતું. જો આ પ્રક્રિયા અહીંયા સુધી વધ્યું, પછી આ વધ્યું જ નહીં, આમ સીધી લાઈન થઈ, એનો મિનિંગ સંતુલન સ્થપાઈ ગયું. અહીંયા સુધી ઘટ્યું, પછી ઘટ્યું જ નહીં, સંતુલન સ્થપાઈ ગયું. એટલે હવે વધારે ઘટશે નહીં. એટલે કે ધારો કે આ 15 કિલોગ્રામને આ આટલું વધ્યું, અહીંયા ધારો કે પ્રક્રિયક એ પ્લસ બી લીધો હતો, નિપજ કઈ લીધી હતી? સી પ્લસ ડી, બરાબર. આ પ્રક્રિયક 100 કિલોગ્રામ લીધો તો એમાં છેલ્લે 15 વધ્યો છે અને નિપજ 0 હતી, એમાંથી એ 85 મળી છે, એટલે સંતુલન સ્થપાઈ ગયું. એટલે કે હવે આની અંદર સંતુલન સ્થપાઈ ગયું છે, એટલે કે હવે આ 15 ગ્રામ જ રહેશે અને આ 85 ગ્રામ જ રહેશે. કદાચ 1 કિલોગ્રામ આમાંથી 15 કિલોગ્રામમાંથી 1 કિલોગ્રામ નિપજ બનશે તો નિપજમાંથી 1 કિલોગ્રામ પ્રક્રિયક બની જશે પાછો, બરાબર છે. પણ આનો જથ્થો કેવો રહેશે? અચળ રહેશે, જથ્થો અચળ રહેશે. આને સંતુલન કહેવાય. બહુ સિમ્પલ વાત છે. તો આ સંતુલન થઈ ગયું કહેવાય. તો એમોનિયાનું ઉદાહરણ જોયું, બરાબર છે. N2H2, જો શરૂઆતમાં નાઇટ્રોજનની સાંદ્રતા જે છે અને હાઇડ્રોજનની સાંદ્રતામાં ઘટાડો થાય, નાઇટ્રોજનની સાંદ્રતા ઘટે, જો નાઇટ્રોજનની સાંદ્રતા ઘટી, અહીંયા સુધી ઘટી, પછી અચળ થઈ ગઈ, સંતુલન સ્થપાઈ ગયું. પછી હાઇડ્રોજનની સાંદ્રતા પણ ઘટી, જો અહીંયા સુધી ઘટી, પછી અચળ થઈ ગઈ, સીધી લાઈન આવી ગઈ કે નહીં? અહીંયાથી પછી સીધી લાઈન આવી ગઈ. આ બેની સાંદ્રતા ઘટે છે અને આની સાંદ્રતા શું થાય છે? વધે છે. ખ્યાલ આવ્યો? એટલે આની સાંદ્રતા, નિપજની સાંદ્રતા 0 જ હતી ને પહેલા, એમાંથી વધી, અહીંયા સુધી વધી ને પછી કેવી થઈ ગઈ? અચળ. તો આ જે કન્ડિશન જે છે અહીંયા સંતુલન સ્થપાઈ ગયું. હવે આની સાંદ્રતા વધશે નહીં, આની સાંદ્રતા ઘટશે નહીં, અને શું કહેવાય? સંતુલન. બહુ સીધી જ વાત છે દોસ્તો. તો આટલી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. એવી રીતે તમે એમોનિયાનું વિઘટન પણ લઈ શકો છો. સેમ કન્ડિશન દોસ્તો, HI ના વિઘટનની પ્રક્રિયા, HI ના વિઘટનની પ્રક્રિયા અથવા HI ના નિર્માણની પ્રક્રિયા. ધારી લો કે તમારી પાસે H2 અને I2 જે છે બેને મિશ્ર કરો છો તમે, તો હાઇડ્રોજન અને આયોડિન ભેગા થઈને HI બનાવે છે. શું બનાવે છે? HI. ધીમે ધીમે આની સાંદ્રતા વધતી જાય, અમુક સમય બાદ શું સ્થપાય? સંતુલન. એટલે કે પ્રક્રિયકમાંથી નિપજ, નિપજમાંથી પાછો શું બને? પ્રક્રિયક. બે વેગ સરખા થઈ જાય, સાંદ્રતા કેવી થઈ જાય? અચળ થઈ જાય છે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે અહીંયાથી તમે જો આ ગ્રાફ શું બતાવે છે, આ બીજું કે ભાઈ HI લઈ અને તમે H2 ને I2 પણ બની શકે છે. એવું જરૂરી નથી કે એક પાત્રની અંદર તમે બે ઓપ્શન છે તમારી પાસે, એક પાત્રમાં તમે H2 ને I2 ભેગા કરો છો, બરાબર છે, તો અમુક સમય પછી HI બનશે 2HI બનશે અને સંતુલન સ્થપાશે. તો એવું પણ બની શકે છે કે બીજા એક પાત્રની અંદર તમે HI લો છો, શું લો છો? HI લો છો, તો એનું વિઘટન થઈ અને H2 ને I2 બનશે. શું બનશે? H2 ને I2, બરાબર, આવું બનશે. એટલે એવું જરૂરી નથી કે H2 ને I2 લો તો જ HI બને, આ સીધી રીતે થાય પ્રક્રિયા. હા, તમે HI લો તો પણ H2 ને શું બનશે? I2 બનશે. એટલે આ રીતે થઈ ગયું. ઉદાહરણ તરીકે હું તમને એમ કહું, એક પાત્રમાં પાણી લઉં ને ગરમ કરવા મૂકું 100 અંશ સેલ્સિયસ તાપમાન, તો પાણીમાંથી બાષ્પ બનશે. પણ ખાલી હું વરાળ જ ભેગી કરું, નિપજ જ ભેગી કરું, વરાળ જ ભેગી કરું, તો એ વરાળને ઘણી બધી ભેગી કરું અને 100 અંશ સેલ્સિયસ તાપમાને રાખી દઉં, તો એમાંથી થોડુંક તો પાણી બનશે જ તે પાછું. એટલે કે એ દિશામાં બાષ્પમાંથી પાણી પણ બની શકે છે ને. એટલે કે જેવી રીતે પાણીમાંથી બાષ્પ બને છે એવી જ રીતે ખાલી હું વરાળ જ ભેગી કરું અને એને દબાણ આપીશ તો એમાં વરાળમાંથી પાણી પણ બની શકે છે. એટલે જેવી રીતે H2 ને I2માંથી પ્રક્રિયા થઈને HI બને છે, એવી જ રીતે H ને I વચ્ચે પ્રક્રિયા થઈને શું બને? H2 ને I2 બની શકે છે દોસ્તો. એટલે આટલી વસ્તુ, આ બધી બેઝિક વસ્તુ છે, મેન મેન વસ્તુ હમણાં થોડા સમય પછી સ્ટાર્ટ થશે, એટલે આ બેઝિક વસ્તુ યાદ રાખવાની છે. હા, હવે ગ્રાફ શું બતાવે છે, બહુ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે. જો પહેલી પ્રક્રિયા છે ને એ પહેલો ગ્રાફ છે, H2 અને I2 વચ્ચે પ્રક્રિયા થાય છે. ધીમે ધીમે જેમ સમય જાય છે તેમ H2 ને I2ની સાંદ્રતા ઘટતી જાય છે. આ સાંદ્રતા આપી છે એ H2ની સાંદ્રતા છે અને I2ની સાંદ્રતા છે. જેમ જેમ સમય જાય તેમ સાંદ્રતાની ઘટતી જાય છે. અમુક સમય એટલે HI બનતો જાય છે. શું બનતો જાય? HI. એટલે HIની સાંદ્રતા વધતી જાય છે. જો આ તમે જોઈ શકો, HIની સાંદ્રતા શું થાય? વધતી જાય છે, બરાબર છે. હવે આ બનતો જાય છે, H2 અને I2ની સાંદ્રતા ઘટતી જાય છે. જે આની સાંદ્રતા ઘટે છે, આની સાંદ્રતા ઘટે છે, એવી જ આની સાંદ્રતા શું થાય? વધતી જાય છે. ખ્યાલ? HIની સાંદ્રતા વધતી જાય. આ HIની સાંદ્રતા છે. કોની સાંદ્રતા છે? HI. આની સાંદ્રતા વધતી જાય છે. થોડાક સમય પછી સંતુલન સ્થપાઈ જાય, એટલે આ સંતુલન થઈ ગયું. એટલે આની સાંદ્રતા વધવાનું બંધ થઈ ગયું, આની સાંદ્રતા ઘટવાનું બંધ થઈ ગયું, સંતુલન સ્થપાઈ ગયું બંને વચ્ચે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખો. હવે આનું આમ પણ કરી શકો કે એક પાત્રમાં મેં H2 ને I2 લીધા તો એમાંથી શું બનતા હતા? HI બનતું હતું કે નહીં? હા, એક હવે હું આમ પણ કરી શકું કે આ બીજું એક પાત્ર છે, એમાં હું HI લઉં તો એનું વિઘટન થાય. અહીંયા મેં HI લીધો છે, અહીંયા કોન્સન્ટ્રેશન ઓફ HI છે, આની સાંદ્રતા ઘણી વધારે મેં લઈ લીધી, તો એમાંથી શું બની શકે છે? આનું વિઘટન થઈ અને એમાંથી શું બની શકે? I2 ને H2 ને I2 બની શકે ને દોસ્તો. બહુ સીધી વાત છે. તો HI સાંદ્રતા મેં વધારે લઈ લીધી છે, H2 ને I2 લીધો જ નહોતો, બરાબર? તો HI નું વિઘટન થતું થતું એની એટલે વિઘટન થશે એટલે એની સાંદ્રતા ઘટશે, એટલે એની સાંદ્રતા ઘટે, તો H2 ને I2ની સાંદ્રતા વધે, તો H2 ને I2ની સાંદ્રતા શું થાય? વધે. જેવી આની સાંદ્રતા ઘટે છે એવી આની સાંદ્રતા શું થાય? વધે છે. અમુક સમય બાદ આની સાંદ્રતા ઘટવાનું બંધ થઈ જશે, આની સાંદ્રતા વધવાનું, એટલે આ સંતુલન થઈ ગયું. ખરેખર આ બે ગ્રાફ છે અલગ અલગ.
એટલે એવું જરૂરી નથી કે અહીંથી જ સંતુલન થશે, પ્રક્રિયકમાંથી જ સંતુલન થશે. તમે નિપજ લઈ લો તો નિપજમાંથી પણ પ્રક્રિયક બનશે તોય સંતુલન થશે. ખ્યાલ આવ્યો ને? એવું જરૂરી નથી પ્રક્રિયકમાંથી જ સંતુલન થવાય. તમે ખાલી નિપજ લીધી છે તો નિપજમાંથી પ્રક્રિયક પણ બની શકે છે, કેમ કે પ્રતિગામી પ્રક્રિયા છે અને બે બાજુ રસ્તા ખુલ્લા છે. ખ્યાલ આવ્યો દોસ્તો? એટલે આ રીતે આ પુરોગામી પ્રક્રિયામાંય થાય છે. પ્રક્રિયકનું નિપજ એટલે પુરોગામી, નિપજનું પ્રક્રિયક એટલે પ્રતિગામી. તો આ બેઝિક વસ્તુ જે છે થોડીક બાકી એનસીઆરટી વાળી છે, રેગ્યુલર તમારે તૈયાર કરવાની જ છે, પણ આ એની અંદર ઉપરથી થોડીક મેં વાત કરી છે દોસ્તો. અને આના પછી ધીમે ધીમે આપણે ડિટેલમાં જતા જઈશું અને એ જ મેન થિયરી છે. વધારે જે ડબલ નીટમાં એમસીક્યુ પૂછાય એના પર આપણે વધારે ટાઈમ આપશું દોસ્તો અને એની વધારે પ્રિપેરેશન કરશું. તો આટલી મસ્ત પ્રિપેરેશન તમારે કરવાની છે. આ બેઝિક વસ્તુ છે, ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ અને જે ડબલ ઈ નીટની અંદર આપણે ડીપમાં જતા જઈશું. Okay, thank you.